તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. ને આપણે તમારી માટે બહુ મસ્ત એટલે બહુ મસ્ત વસ્તુ લઈને આવ્યા છીએ. આપણે આજથી હવે ચેલેન્જ વિડીયો ચાલુ કરવાના છીએ. ચેલેન્જ તમારી પૂરી કરવાની જવાબદારી અમારી છે.
એના બીજા આવકમાં છો ઉપર આવજે.
ઓલી પાસે ગયા, એની પાસે ગન નથી, વી જાઉં
અહીંયા હું તો સાતમો જો.
મૂકવું આ બધા શોધીને.
કોણ હતો ફોનમાં નાખી નાખીને અત્યારે ક્યાં લપ કરે?
<laughs>
કોણ હતો? કોણ બોલતી નહીં
એલો ફોન વાળો જ તે આપણો. લ્યો, થઈ ગયું થઈ ગયું. હાલો,
એ કે તારી બેને ચિકન તંદુરી મારું, અત્યારે ફોન નહીં કરવાનો લગા. પીવાનું પડ્યું છે કઈ?
નથી હેલ્થ કિટ છે જોતી હોય તો.
હેડકીટ આપણી પાસે છે ને. તારી બાજુ હાલી
મેં માર્યો
એ પડે છે કાકી તો નહીં. મારી બાજુ કોક આવ્યું, કવર દે.
આમ નામ રહેજો ઉપર કવર દે. અરે યાર,
અરે યાર તને આમ
રીલોડ થતા થતા ભગાણું એટલે
તારે યાર કવર Cover દેવાનો તો યાર, તું શું કરે છો?
Don't give up. Your teammates can still recall you.
મેં માર્યો તો ખરી પણ તેને યાર.
તું યાર મોંમાં લઈને.
તારે આગળ જ નહોતું આવવાનું મોટા.
અમારી તમને મજા આવી ચેલેન્જ કરો. તમે એમ કહો તવેથી ચિકન કરો તો તવેથી કરશું, તમે એમ કહો પિસ્તોલથી કરો, ચેલેન્જ તમારું, પૂરવાનું કામ પૂરું કરવાનું કામ અમારું.
હમ
આજથી જ ચાલુ કરજો કોમેન્ટ મારવાનું.
આમ આ મેચમાં દસ કિલ કરો ને ખાલી દસ કિલ આ મેચમાં
એ ભાઈ, તું કાંઈ ઓલો છો આપણો સબસ્ક્રાઈબર છો યાર, તારે થોડું ચેલેન્જ દેવાનું.
તો લે. સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરેલી છે ને મેં ચેનલ.
દસ નહીં, આપણે પંદરે કરી નાખવી, પંદરે કરી નાખવી. ભાઈ લોક, તમે લોકો કોમેન્ટ મારો,
આ મેચમાં દસ કરીને દેખાડો ને.
એ બધા ગોદાણા. ભાઈ લોક ફોડી નાખ ફોડી નાખ.
પ્લેયર મળી ગઈ, ફોડી નાખું છું.
તમે ખાલી કોમેન્ટ મારો, એ રીતનું તમારી રીતનું બધું કામ થાય. તમે એમ કહો ચાકુથી ચિકન કરો તો ચાકુથી થાય, બધી રીતે તમને મજા આવે એ રીતનું ચેલેન્જ મારો, પૂરું થાય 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 જ તે.
અચ્છા સમજી ગયો.
બચ્ચા ભાઈ, તમારે ચેલેન્જ દેવું હોય તો તમે પણ કોમેન્ટ મારી શકો છો. હા,
હા દીદી ને દસ કિલ કરીને દેખાડો.
કોમેન્ટ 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 મારવાનું કીધું ને.
કોમેન્ટ
તો ભાઈ લોકો, તમારા કોમેન્ટની રાહ જોઉં છું.
લાઈવમાં સાંભળી ગયો ને, કોમેન્ટમાં ઠોકાવાઈ ગયું, કોમેન્ટમાં ઠોકાવી ગયો. લાઈવ છો તો લાઈવમાં બતાવો ને.
તો ભાઈ લોકો, તમે લોકો છે ને ઓલું શું કહેવાય, ભૂલાઈ ગયું બોલવાનું, ભૂલાઈ ગયું. તમે કરી રાખો, અમે ચેક કરી લેવું, બરાબર? મજા આવે એવા તમે આપો ચેલેન્જ, બધા પૂરા થાય.
હેલું હોય છે તો ઉપાડશું, બાકી જવા દેવું. એમ લાગશે આ પતે એવું તો તમારો કોમેન્ટ પીક કરશું, બાકી ઇગ્નોર મારશું.
ના ના,
ચોખ્ખું કહું છું, તમને પછી ખોટું ન લાગે.
એને ઇગ્નોર કરો તમે, એને ઇગ્નોર કરો તમે.
કે
તમ તારા મનમાં આવે એ મારો ચેલેન્જ મારો, તમ તારે બધા પૂરા થાય. હલો, અપાર્ટમેન્ટમાં
હું મારો મનમાં એમાં
અપાર્ટમેન્ટ में બંદે આ ચુકે નહીં, ઉધર બંદે તું ઉતરે બાદશાહ. એક કામ કરું તો હું ઓલા ઘરે વયો જાઉં ઘરે.
હું મજા હે
બંદા ઉતરા અપાર્ટમેન્ટમાં.
છૂટા બેગમાં જોવાના છે,
રિકોલ જ છે. આ મોટો સ્કોપ નથી.
નકર હું અહીંથી ચટકા દઉં.
હા, પણ દે વધારે સારું તો તો એ તો કોઈ દેખાતું નહીં.
મારી આગળ છે. હવે ઉપર પેલા રિકોલ આંટો માર લઈ
અપાર્ટમેન્ટ, નાના અપાર્ટમેન્ટમાં છે ઉપર.
મેનમાં.
નહીં, નાનું નાનું આપણે હતા ને એમાં જ તે ઉપર હતો એક.
અચ્છા, જો ગાડી જાય આગળ.
હલો હલો હલો, લ્યો. આવું બોન્ટીઓ છે.
ચાલ જલ્દી. બોમ્બ છે તારી આગળ?
નહીં, કેમ? હા, બે છે.
તો મેન પેલા મેનમાં જવા દઉં.
હમ મેન બાજુ હાલી હાલી ક્યાં
મેનમાં હોય તો હમ, ખબર નહીં. બાજુ બાજુમાં મળશે
દરો. હાલો, ઓલો છે જ તે. એ આમાં ગયો બચ્ચા,
સમજે.
આમાં ગયો.
આમાં ભાગી ગયો.
હા, એમાં ભાગી ગયો.
એક કામ કર, આમાં આવ્યા પેલા હવે આપણે કૂદીએ ને એમાં.
તું નહીં રે, હેઠે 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 રે, ઉપર જામાં ઉપર જામાં.
હમ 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 બે જણા
એ બહાર આવશે તેનો એક નોક છે. મારી બાજુ આવ ન્યારે એમાં.
નોક કઈ બાજુ છે એનો?
એ તો પતી ગયો, અહીંયા સુસાઇડ કરી લીધી. બીજા માળે છે.
લીધો.
હમ ભાગે છે ખાલી. બગી આવી.
એ બાદશાહ લેતો ખરી બ્રો.
Don't give up. Teammates can still recall you.
પણ કે તો ખરી તું, પણ કેતોય નથી.
વાંધો નહીં, હાલો નિરાતે.
હું બરાબર.
રિકોલે ભાગી જા, વાહે આપણી ગાડી પડી હોય તો જા જલ્દી.
અરે મોટા ભાઈ, તમે તો હોય ને મારે.
મેં કીધું તેનું ધ્યાન હશે આપણી બાજુ.
હું બગી વાળો હોય ને તો એ બધું ગયો ભાગીને. મેં તું તો વન વી ફોર તો કરે જ છો.
મારે ઓલું પાંચનો એમો હતો એટલે, નકર બે આવી જાય, એક તો લઈ લીધો તો. જલ્દી ન્યા જ જાજો પાછો,
હમ.
Please recall me.
તું ક્યાં ઉતરે?
ન્યા જ તે ઓલાની ઉપર એક જેટ.
Thanks.
આ બ- માથે ઉતર, બરોબર, હું નીચે ઉતરું.
હમ
હજી ઉપર જ છે યાર.
હજી એક શામ આવ.
નીકળો તો તું હોઈ જા.
<laughs> એમ ફોર બેમ ફોર જોતો ખરી?
ગન છે. ઉડવાનું કોઈને નથી.
નહીં. એવો
એવો પડી ભાઈ, અંદર આવ, અંદર આવ. લાલ કરી નાખી.
ક્યાં લઈ આવી?
મોટા એને કે ખબર નહીં, બાપુ ઉપર હળી કરી છે ને કે
થોડી લૂંટે અધૂરી શું.
રિકોલ કર, રિકોલ ક્યાં લાગે છે? દેખાણો અહીંયા છે.
Watch out! Watch out!
થઈ ગઈ લૂંટ તારે?
હાલો હાલો, ઓલું ઓલું છે જ તે આપણું છોડું છોડું કાઢવી.
છડું કાઢી ન જવાય અહીંયા લગા.
તો હું જાઉં?
આમ તો લાય હાલ છડ. હા લાવ છડું લાવ, લાય લાવ.
હાલે, આડી વડી કર, આડી વડી. એકમાં બે આવી જાવું.
ઘડી હોલ્ડ અપ કરો.
કે મોટો સ્કોપ ખરી? અરે બાદશાહ બ્રો, બાદશાહ બ્રો, જલ્દી આવ.
નહીં માનો.
ઓછો ભેણ ચોથ.